શું તમારું આખું નામ ને ક્યાં રહેવાનું?
મારું નામ નિકુલભાઈ પ્રતાપભાઈ ચૌહાણ, રહેવાનું મોકમપુરા.
નિકુલભાઈ, આ અકસ્માત થયો છે, કેવી રીતે અકસ્માત થયો છે, કઈ જગ્યાએ થયો છે અને કયા કયા વ્હીકલને અકસ્માત થયો?
મહેમદાવાદ નડિયાદ રોડ પર કમળા નજીક એક્સિડન્ટ થયો છે ટ્રેક્ટર અને એકટીવા સાથે.
અને કેટલા જણ મૃત્યુ પામ્યા છે, કોણ હતું તે?
એક ભાઈ મૃત્યુ પામેલ છે અને એક ભાઈને સિવિલ ખાતે હોસ્પિટલમાં ખસેડાયા છે, એ એક્સપાયર થઈ ગયા છે. એમનું નામ છે સોમાભાઈ છગનભાઈ ચૌહાણ અને તે મોકમપુરાના છે.
શું આપને એ તમારા કોણ થાય છે?
એ મારા કાકા થાય છે.
આપને ખ્યાલ છે કે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા?
એવો તો ખ્યાલ નથી મને, પણ ઘરેથી નીકળ્યા છે. હવે એ અકેલા જ નીકળ્યા, પણ જોડે કોઈ છે ખબર નથી.
તમને કેવી રીતે જાણ થઈ અને કેવી રીતે પહોંચ્યા તમે?
મને કોલ આવેલો.